તમે વહેલી સવારે જાગો તો તમારી પાસે બે રસ્તા હોય છે. એક રસ્તો એ હોય છે કે હજુ સૂતા રહેવું અને સૂતા સૂતા મનગમતા સ્વપ્નો જોવાના, અને બીજી વસ્તુ એ છે કે જાગી ઊભા થઈ કામ કરવા કે મહેનત કરવા નીકળી જવું અને એના દ્વારા તમારા મનગમતા સપનાઓને પૂરા કરવા. ભગવદ્ ગીતાનો અધ્યાય છ, ધ્યાનયોગ અથવા કહો તો આત્મસંયમ યોગ, શ્લોક ચોવીસમો. સંકલ્પ પ્રભાવન કામાન ત્યક્ત્વા સર્વાન અશેષત મનસા એવ ઇન્દ્રિય ગ્રામમ વિનિયમ્ય સમંતતઃ. ગુજરાતીમાં જો આ શ્લોકને કહીએ તો તેણે મનમાં મનના અનુમાનોથી ઉત્પન્ન થયેલી સર્વ દુનિયાવી ઈચ્છાઓનો સર્વથા ત્યાગ કરવો જોઈએ અને એ રીતે મન દ્વારા ઇન્દ્રિયોને બધી બાજુથી સંયમિત કરવો જોઈએ. બીજા શબ્દોમાં કહીએ તો સંકલ્પથી ઉત્પન્ન થતી સઘળી કામનાઓને સમૂ સમૂળી ત્યજીને તેમજ મન વડે ઇન્દ્રિયોના સમુદાયને બધી બાજુથી સમ્યક રીતે રોકી દેવો. ટૂંકમાં આ શ્લોકમાં જે આગળના શ્લોકમાં ભગવાને પરમાત્માની પ્રાપ્તિ, મનુષ્યની પરમાત્માને પ્રાપ્ત મનુષ્યની સ્થિતિનું નામ યોગ કહ્યું હતું, તેમ કહીને તેને પ્રાપ્ત કરવો એ નિશ્ચિત કર્તવ્ય છે એમ જણાવ્યું હતું. પણ પછી હવે આ બે શ્લોકમાં ભગવાન તે સ્થિતિને મેળવવા માટે અભેદ રૂપથી પરમાત્માના ધ્યાન યોગનું સાધન કરવાની રીત બતાવી છે. પૂર્વાર્ધમાં ભગવાને જે યોગ સાધ્યરૂપી ક્ષમતાનું વર્ણન કર્યું હતું તે જ યોગની પ્રાપ્તિ માટે હવે આ શ્લોકમાં નિર્ગુણ નિરાકારના ધ્યાનના પ્રકરણનો ભગવાન આરંભ કરે છે. ભગવાન અહીં બે વાત કરે છે કે સંકલ્પથી ઉત્પન્ન થતી સઘળી કામનાઓને ત્યજવાનો અને બીજી બાજુ બીજી વસ્તુ ઇન્દ્રિયોના સમૂહને સમુદાયને રોકી દેવાનો. આપણે જોઈએ છે કે હોડી હોય, હોડીમાં એક નાનું કાણું હોય અને એ તળાવમાં જતી હોય. એ કાણામાં હોડી તો ચાલે, પણ એ કાણામાંથી ધીરે ધીરે પાણી હોડીમાં ભરાતું જાય અને થોડા અંતર પછી એ હોડી ડૂબી જાય છે. એ જ રીતે આજે કોઈ ડેમ બાંધેલો હોય, આ ડેમમાં નાની સરખી તિરાડ પડે. જો એ તિરાડને તાત્કાલિક ધોરણે સમારકામ કરવામાં ના આવે તો એ તિરાડ ધીરે ધીરે મોટી થતી જાય છે અને આ મોટી થતી તિરાડ છેલ્લે તમારા એ ડેમને કે બંધને તોડી નાખે છે, કારણ કે એ નબળી બની જાય છે. એ જ વસ્તુ ભગવાન અહીં કહે છે કે તમારા મન ઉપર જો સંકલ્પ અને કામનાઓ ધીરે ધીરે જો અસર કરે અને ઇન્દ્રિયોની ઈચ્છાઓ એ પણ ધીરે ધીરે અસર કરે તો તમારા ધ્યાન યોગની પૂર્તિ થતી નથી. ધ્યાન યોગમાં તમે સક્સેસફુલ થતા નથી, કારણ કે એકાગ્ર એકાગ્રતાના માર્ગમાં છુપાયેલા બાહ્ય સંવેદનાઓના ડાકુઓ દ્વારા અથવા ખૂબ જ તીવ્ર ચંચળ વિચારો અને ઈચ્છાઓના શક્તિશાળી વિલન દ્વારા પકડવામાં આવે છે, જેથી તમારી એકાગ્રતા ભંગ થાય છે. એટલે બાહ્ય સંવેદનાઓના ડાકુ અને ઈચ્છા શક્તિનો વિલન તમારી એકાગ્રતાને ભંગ કરી તમને નુકસાન કરે છે અને ધ્યાન યોગમાં ભંગ પડાવે છે. ભગવાન અહીં કહે છે કે જે સ્થિતિ કર્મફળનો ત્યાગ કરવાવાળા કર્મયોગીની થાય છે, એ જ સ્થિતિ સગુણ સાકાર ભગવાનનું ધ્યાન કરવાવાળા તથા પોતાના સ્વરૂપનું ધ્યાન કરવાવાળા ધ્યાન યોગીને પણ થાય છે. કર્મફળમાં જે કર્મયોગમાં હતું નિષ્કામ કર્મ કરવાના, કર તમે કર્મ તો કરવાના કે કર્મ તમારા ફળની ઈચ્છા વગર કરવાના અને બીજાના માટે કરવાના, પોતાના માટે નહીં કરવાના, નિષ્કામ કર્મ કરવાના હતા. એ જ વાત અહીં ધ્યાન યોગમાં કહે છે કે તમારે થતી કામનાઓને ત્યાગ ત્યજીને સગળી કામનાઓને તજવાની છે અને બીજી બાજુ ઇન્દ્રિયો પર કંટ્રોલ મેળવવાની વાત છે. બધી ઈચ્છાઓનો સંપૂર્ણ ત્યાગ કરવો જોઈએ. આ ઈચ્છાઓનો સ્ત્રોત શું છે? તેઓ અહંકાર કેન્દ્રિત ઈચ્છા સંકલ્પથી જન્મેલા છે, જેથી ઈચ્છાઓનું વર્ણન સંકલ્પ સંકલ્પ પ્રભાવમાંથી જન્મે છે. જ્યારે કોઈ સંકલ્પ કે વિચાર નથી ત્યારે કોઈ ઈચ્છા હોતી નથી. ભેદભાવ અને વૈરાગ્ય દ્વારા સંકલ્પને તમે જડમૂળથી ઉખેડી નાખવો શક્ય છે. આરક્ષણ વિનાની તમામ ઈચ્છાઓ સંપૂર્ણપણે છોડી દેવી જોઈએ. આપણે એ જોવું જોઈએ કે જ્યારે પણ ભગવાન ઈચ્છાઓની વાત કરે છે ત્યારે તે હંમેશા બધાનો ઉલ્લેખ કરે છે, કારણ કે તે જાણે છે કે એક ઈચ્છા બીજી તરફ અને ત્રીજા તરફ લઈ જાય છે અને જો તેમને સંવર્ધન કરવાની મંજૂરી આપવામાં આવે તો તે અનંત સુધી વિસ્તરે છે. તેથી સૂચના એ છે કે બધી જ ઈચ્છાઓનો સંપૂર્ણ ત્યાગ કરવો જોઈએ. જ્યારે કોઈ ઈચ્છા ના હોય ત્યારે મન એકદમ શાંત બની જાય છે. મન શાંત અને એકત્રિત થાય છે અને એ આત્માને આરામ કરી શકાય છે. તેથી ધ્યાન યોગ માટે તમામ ઈચ્છાઓનો ત્યાગ કરવો જોઈએ.
બીજું બાજુ ભગવાન કહે છે કે ઇન્દ્રિયોના સમગ્ર સમૂહને ચારે બાજુથી સંયમિત રાખવો જોઈએ. અહીં પણ ભગવાન બધી જ ઇન્દ્રિયોને સંપૂર્ણ સંયમનો આગ્રહ રાખે છે. બધી ઇન્દ્રિયો પર આંશિક નિયંત્રણ અથવા અમુક ઇન્દ્રિયો પર સંપૂર્ણ નિયંત્રણ નહીં. ઇન્દ્રિય ગ્રામમ અને સંમતત શબ્દો દર્શાવે છે કે ધ્યાન યોગમાં દરેક ઇન્દ્રિયો પર ઉપર સંપૂર્ણ નિયંત્રણ આવશ્યક છે. મન એ નિયંત્રણનું સાધન છે. ઇન્દ્રિયો એ જંગલી ઘોડા જેવી છે, મન તેમના જેવી છે અને મન તેમના અશાંત વર્તનને તપાસવા માટે મજબૂત લગામ છે. એટલે ઇન્દ્રિયો જંગલી ઘોડા જેવી છે અને મન એ લગામ છે. જો મન શુદ્ધ અને પરમેશ્વરી હોય તો ઇન્દ્રિયો શું શું કરી શકે? તેઓ આપમેળે નિયંત્રણમાં આવે. જો ભૂતકાળના સંસ્કારોને લીધે મન અશુદ્ધ હોય તો તેઓએ મનને આધ્યાત્મિક માર્ગથી દૂર લઈ જાય છે. તેથી એવું કહેવાય છે કે ભેદભાવ અને વૈરાગ્ય દ્વારા પ્રાપ્ત મનની શુદ્ધતા બંધુતા દ્વારા નિયંત્રિત રહે છે. ટૂંકમાં આ શ્લોકમાં ભગવાન આપણને કહે છે કે કે સંકલ્પથી આસક્તિની ઉત્પત્તિ અને આસક્તિથી કામનાની ઉત્પત્તિ થાય છે. તેથી કામનાઓ પણ સંકલ્પની ઉત્પન્નતા સાધન છે, જે બીજા અધ્યાયમાં બતાવવામાં આવ્યું હતું. કામનાની ઉત્પત્તિ આસક્તિ ઉત્પન્ન થયેલી બતાવી છે અને આસક્તિને કારણે કામનાની ઉત્પત્તિ બતાવી છે. ટૂંકમાં અહીં કામનાઓને સંકલ્પથી ઉત્પન્ન થયેલા બતાવ્યા છે, જ્યારે બીજા અધ્યાયમાં કામનાની ઉત્પત્તિ આસક્તિની ઉત્પત્તિ થયેલી બતાવી છે. એટલે ત્યાં સંકલ્પથી આસક્તિની ઉત્પત્તિ અને આસક્તિથી કામનાની ઉત્પત્તિ બતાવી છે. તેથી મૂળ પણ કારણ સંકલ્પ જ છે, ત્યાં કોઈ પણ વસ્તુમાં ફેર નથી. આસક્તિ હોય કે સંકલ્પ, એ બંને કામનાઓ, આ બંને વસ્તુ સેમ છે. એટલે બીજા અધ્યાયમાં ભગવાને આસક્તિનો ઉપયોગ કર્યો તો અહીં કામનાઓનો ઉપયોગ કર્યો છે. પણ આ બંનેથી જે કામનાઓ છે, જે આસક્તિ છે, એ સંકલ્પથી ઉત્પત્તિ થાય છે અને છેવટે એ સંકલ્પની ઉત્પત્તિ અને ઈચ્છાઓની ઉત્પત્તિ આપણને ધ્યાન યોગમાં અડચણ કરે છે. ભગવાન કહે છે કે આ લોકના અને પરલોકના ભોગોની જેટલી અને જેવી તીવ્ર, મંદ, મધ્ય કામનાઓ છે તે તમામ કામનાઓનું બોધક વાચ્ય અહીં સર્વાન કામાન છે.
આમ સ્પૃહા, ઈચ્છા, તૃષ્ણા, આશા, વાસના વગેરે કામનાઓને બધા જ પ્રકારો આવી જાય છે અને કામનાની ઉત્પત્તિ સંકલ્પથી થાય છે એમ બતાવ્યું છે. આસક્તિ પણ આ આમાં આવી જાય છે. બધી જ કામનાઓને નિઃશંકપણે ત્યાગનો અર્થ એ છે કે કોઈ પણ ભોગમાં કોઈ પણ જે રીતે જરા જેટલી વાસના, આસક્તિ, સ્પૃહા, ઈચ્છા, લાલચ, લાલસા, આશા કે તૃષ્ણા રહેવી ન જોઈએ. વાસણમાંથી ઘી કાઢી લેવામાં આવે તો પણ જેમ ઘીની ચિકાસ તેમાં રહી જતી હોય છે, અથવા ડબ્બીમાં કપૂર, કેસર અથવા કસ્તુરી કાઢી લેવામાં આવે તો તેની ગંધ પણ રહી જાય છે. તે જ પ્રમાણે ત્યાગના કામનાઓનો ત્યાગ કરી દીધા પછી પણ તેમનો સૂક્ષ્મ અંશ શેષ રહી જતો હોય છે. અંતઃકરણમાંથી કામનાના બચેલા સૂક્ષ્મ અંશને પણ બહાર કાઢવો અથવા તેનો ત્યાગ કરવો એ જ કામનાઓનો નિઃશેષપણે ત્યાગ અહીં કહેવામાં આવ્યું છે. બીજું ભગવાન કહે છે, ઇન્દ્રિયોનો સ્વભાવ જ વિષયોમાં વિચારણ વિચરણ કરવાનો છે, પણ તેઓ કોઈ પણ વિષયને ત્યાં ગ્રહણ કરવામાં સમર્થ હોય છે કે જ્યારે મન તેમની સાથે રહેલું હોય. મન જો દુર્બળ હોય તો ઇન્દ્રિયો મનને બળપૂર્વક પોતાની તરફ ખેંચી રાખે છે, પણ નિર્મળ અને નિશ્ચયાત્મક બુદ્ધિથી સહાયથી જ્યારે મન એકાગ્ર કરી લેવામાં આવે છે ત્યારે મનનો સહયોગ નહીં મળવાથી ઇન્દ્રિયો વિષયોમાં વિચરણ કરવાને અસમર્થ બની જાય છે. તેથી અગિયારમાંથી તેરમા શ્લોકમાં જે વર્ણન કર્યું હતું તે જ પ્રમાણે ધ્યાન યોગનું સાધન કરવા માટે દરેક સાધકે આસન ઉપર બેસી વિવેક અને વૈરાગ્યની મદદથી મન વડે બધી જ ઇન્દ્રિયો બધા જ પ્રકારના બાહ્ય વિષયોથી બધી જ રીતે હટાવી લેવા જોઈએ. તમામ ઇન્દ્રિયોને કોઈ પણ વિષયમાં જરા જેટલી પણ જવા નહીં દેવી અને સર્વથા અંતર્મુખી બનાવી, એને જ મન વડે ઇન્દ્રિયોના સમુદાયને સમ્યક રીતે રોકવો કહેવાય. ટૂંકમાં અહીં કહે છે કે પ્રથમ સ્ફૂર્ણા થાય, પછી સંકલ્પ થાય. સ્ફૂર્ણામાં સત્તા, આસક્તિ અને આગ્રહ હોવાથી તે સંકલ્પ બની જાય છે, જે બંધનકારક હોય છે. સંકલ્પથી પછી કામના ઉત્પન્ન થાય છે. સ્ફૂર્ણા દર્પણના કાચ જેવી છે, જેમાં ચિત્ર તો પકડાતું નથી, પરંતુ સંકલ્પ કેમેરાના કાચ જેવો છે, જેમાં ચિત્ર કંડારાઈ જાય છે કે પકડાઈ જાય છે. સાધકે સાવધાની રાખવી જોઈએ. સ્ફૂર્ણા ભલે થાય પણ સંકલ્પ તો ન થવો જોઈએ. ટૂંકમાં ભગવાન આ શ્લોકમાં કહે છે કે સાંસારિક વસ્તુ, વ્યક્તિ, પદાર્થ, સઘળા સ્થળ, કાળ, ઘટના વગેરેને લીધે મનમાં જે જાત જાતની સ્ફૂર્ણાઓ થાય છે, એ સ્ફૂર્ણાઓમાંથી જે સ્ફૂર્ણામાં પ્રીતિ, સુંદરતાને આવશ્યકતા દેખાય છે તે સ્ફૂર્ણા સંકલ્પનું રૂપ લે છે.
એ જ રીતે સ્ફૂર્ણા એ વસ્તુ, વ્યક્તિ વગેરે ઘણા ખરાબ છે, એમાં અમારા ઉપયોગની નથી એવા વિપરીત ભાવ પેદા થઈ જાય તે સ્ફૂર્ણા પણ સંકલ્પ બની જાય છે. સંકલ્પથી આમ થવું જોઈએ, આમ નહીં થવું જોઈએ એવી કામના ઉત્પન્ન થાય છે. આ રીતે સંકલ્પથી ઉત્પન્ન થનારી કામનાઓનો સર્વથા ત્યાગ કરી દેવો જોઈએ. ભગવાન આગળ કીધું કે અશેષત પદનું તાત્પર્ય એવું છે કે કામનાનું બીજ સૂક્ષ્મ સંસ્કાર પણ નહીં રહેવું જોઈએ, કારણ કે વૃક્ષના એક બીજથી માઇલો સુધી જંગલ પેદા થઈ શકે છે. આથી બીજરૂપી કામનાઓનો પણ ત્યાગ કરવો જોઈએ. આપણે આગળ જોયું કે ના હોડીમાં નાનું અમથું કાણું હોય તો પણ એ છેવટે હોડીને ડૂબાડે છે. એટલે અહીં ભગવાન એ જ કહે છે કે સૂક્ષ્મ વસ્તુ, સૂક્ષ્મ સંસ્કાર પણ, કામનાનું સૂક્ષ્મ બીજ પણ રહેવું જોઈએ નહીં, નહીં તો એ બીજ ધીરે ધીરે વૃક્ષનું સ્વરૂપ લઈ લે છે અને વૃક્ષનું સ્વરૂપ એટલે કે ધ્યાન યોગમાં આ કામનાઓ આપણને નડે છે. જે ઇન્દ્રિયોથી શબ્દ, સ્પર્શ, રૂપ અને રસ અને ગંધ એ વિષયોનો અનુભવ થાય છે અને ભોગ થાય છે, તે ઇન્દ્રિય સમૂહને મન દ્વારા સારી રીતે નિયંત્રણ કરી લેવું જોઈએ, અર્થાત મનથી ઇન્દ્રિયોને તેમના પોતપોતાના વિષયોથી હટાવી લેવી જોઈએ. અહીં સમંતત કહેવાનું તાત્પર્ય એ છે કે મનથી શબ્દ, સ્પર્શ વગેરે વિષયનું ચિંતન ન થાય, સાંસારિક માન, બડાઈ, આરામ વગેરે કિંચિત માત્ર પણ ખેંચાણ ના થાય. તાત્પર્ય એ છે કે ધ્યાન યોગીએ ઇન્દ્રિયો અને અંતઃકરણ દ્વારા પ્રાકૃત પદાર્થો સાથે સર્વથા સંબંધ વિચ્છેદનો નિશ્ચય કરી લેવો જોઈએ. નિશ્ચય આગલા શ્લોકમાં આપણે જોયું કે નિશ્ચય એનું બહુ મહત્વ છે. નિશ્ચય વિના આ યોગ પૂરો થતો નથી. યોગ કરનારે દ્રઢ નિશ્ચય બનવું જોઈએ એ આપણે આગલા શ્લોકમાં કીધું. દ્રઢ નિશ્ચયની બાબતે મનુષ્યએ પેલો ચકલીનો આદર્શ ગ્રહણ કરવું જોઈએ કે જેણે સમુદ્રના મોજામાં પોતાના ઈંડા ગુમાયા. એક ચકલી એક સમુદ્ર તટે ઈંડા મૂકેલા, પરંતુ વિશાળ સમુદ્રમાં તેના મોજાઓ દ્વારા ઈંડા લઈ ગયા. ચકલી બહુ બેચેન બની ગઈ અને સમુદ્રને ઈંડા પાછા આપવા ઘણી વિનંતી કરી. સમુદ્ર તો મોટો હતો, એણે એની વિનંતી પર ધ્યાન આપ્યું નહીં, એટલે ચકલીએ સમુદ્રને સૂકી નાખવાનો નિર્ધાર કર્યો. તેના પોતાની ટચુકડી ચાંચ વડે પાણી ઉલેચવા લાગી. ત્યારે બધા તેના અસંખ્ય અશક્ય સંકલ્પ માટે તેનો ઉપહાસ કરવા લાગ્યા. તેના આ કાર્યની વાત સર્વત્ર ફેરવા ફેલાવા ગઈ અને છે ફેલાવા લાગી અને છેવટે ભગવાનના વિષ્ણુના વિરાટ વાહન પક્ષીરાજ ગરુડે આ વાત સાંભળી.
ગરુડને પોતાની આ નાનકડી પક્ષીની બહેન પર દયા આવી, તેથી તેને ચકલીને મળવા આવ્યા. આવું નાની સી ચકલીના દ્રઢ સંકલ્પથી ગરુડ મહારાજ બહુ પ્રસન્ન થયા અને તેમણે સહાય આપવાનું વચન આપ્યું. ગરુડે તરત જ સમુદ્રને ઈંડા પાછી આપવા દેવા જણાવ્યું, અન્યથા તે પોતે ચકલીનું કામ પોતાના હાથમાં લઈ લેશે એવું જણાવ્યું. આથી સમુદ્ર ભયભીત થઈ ગયો, કારણ કે સમુદ્રને ખબર હતી કે એ વિષ્ણુનું મહાન છે, એટલે એને તરત જ ઈંડા પાછા આપ્યા. એટલે ચકલી ગરુડ મહારાજની કૃપાથી સુખી થઈ ગઈ. એવી જ રીતે યોગ સાધના, ખાસ કરીને ભગવાનની ભક્તિ યોગ અને અત્યંત કઠિન છે, પણ જો દ્રઢ સંકલ્પ સાથે તમે ધ્યાન યોગ કરો તો ધ્યાન યોગમાં અંતે પરમેશ્વરની પ્રાપ્તિ થાય છે. ટૂંકમાં ધ્યાન યોગમાં કરવામાં તમારે ઇન્દ્રિયોનો ત્યાગ અને ઈચ્છાઓનો સર્વથા ત્યાગ જરૂરી છે.